નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું SBI Pashupalan Loan Yojana 2024, જેમાં એસબીઆઈ બેંક દ્વારા તમને જે શરૂ કરવામાં આવેલી યોજના છે, જેમાં દેશના તમામ પશુપાલકો જેઓ પશુપાલનને વ્યવસાય કરવા માંગે છે, જેમને 40,000થી 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને દેશમાં પશુપાલનને પ્રોત્સાહન આપવા માટેનો ઉદ્દેશ્ય નક્કી કરવામાં આવેલો છે. યોજનામાં શું લાભ મળશે? તો એ સરકાર દ્વારા પશુપાલન યોજના શરૂ કરી છે, જેમાં રાજ્યના નાગરિકો તેમની રોજગારીમાં ખૂબ જ વધારો થઈ શકશે. જે ખેડૂતો પાસે પશુધન છે તેઓ એસબીઆઈ પશુપાલન યોજના હેઠળ લોન લઈ શકશે અને SBI પશુપાલન લોન એપ્લાય ઓનલાઈન. પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા નાગરિકો પણ આ યોજનાનો લાભ લઈ લોન મેળવીને વ્યવસાય વિસ્તૃત કરી શકશે. જેમાં પશુપાલનની લોન યોજના શરૂ થવામાં દેશમાં રોજગારીની નવી તકો ઉપલબ્ધ થશે અને એસબીઆઈ પશુપાલન યોજના બેરોજગાર યુવાનોને લોન લઈ પોતાની પશુપાલન વ્યવસાય શરૂ કરી શકે છે અને આ સીધા લોન તમારે લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એમાં પાત્રતામાં જોઈએ તો ભારતનો વતની હોવો જોઈએ. એના પછી બેંક ડિફોલ્ટર ન હોવો જોઈએ. અરજદાર ખેડૂત પાસે બીજી કોઈ પણ લોન બાકી ન હોવી જોઈએ અને પશુ રાખવા ફરજિયાત છે. એના પછી સમયસર તમારે એકવાર આ લોન મળશે તેની ચૂકવણી કર્યા પછી તમને તે ફરીથી મેળવી શકશે. એમાં ડોક્યુમેન્ટો કયા જરૂર પડશે? આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાના પુરાવા, ઓળખપત્ર, પ્રાણીઓ સંખ્યા અંગેનું સોગંદનામું, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર સાથે આધાર લિંક હોવો ફરજિયાત છે. પાસપોર્ટ સાઇઝના ફોટાને સહી તમારે હોવી ફરજિયાત છે. અરજી તમે કઈ રીતના કરી શકો છો? તો તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો. તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર તમે ક્લિક કરીને ફોર્મ ભરી અને ડોક્યુમેન્ટો તમારે સબમિટ કરવાના રહેશે અને તમે બ્રાન્ચમાં જઈને પણ આ મુલાકાત મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.